જો તમે રસ્તા પર નીકળતા હોય તો હવે જરા ચેતીને નીકળજો, કારણ કે લુખા તત્વો છે તે અત્યારે હવે મેદાને ઉતર્યા છે. ત્યારે હવે વાત કરવી છે રાજકોટના ગોંડલની. તો ગોંડલમાં છે તે એક વ્યક્તિએ છે તે વિડીયો અપલોડ કર્યો હતો પોતાના સોશિયલ મીડિયામાં છે તે કાર સાથે સ્ટન્ટ કર્યો હતો અને સ્ટન્ટની સાથોસાથ બહેનો દીકરીઓ જાતી હોય તેવો પોતાનો વિડીયો ઉતારી અને પોતાના સોશિયલ મીડિયામાં છે તે અપલોડ કર્યો હતો. ત્યારે હવે વાત કરવી છે કાયદા અને ઉલ્લંઘનની. તો તે પોતાનો કાયદો નેવે મૂકીને આ લુખ્ખા તત્વોએ છે તે પોતાનો સોશિયલ મીડિયામાં છે તે વિડીયો અપલોડ કર્યો હતો. ત્યારે એસપી વિજય ગુજ્જરસિંહ પોતાના જણાવ્યા મુજબ કે હવે લુખ્ખા તત્વો છે તે ભૂગર્ભમાં ઉતરી જાય તેના માટે હવે એસપી વિજયસિંહે પોતાનો કાયદો છે તે સમજાવ્યો છે. ત્યારે ગોંડલ પોલીસે આ બંને શખ્સોને માત્ર ચોવીસ જ કલાક નથી થવા દીધી, તરત જ પકડી અને કાયદાનું ભાન કરાવ્યું છે.
मैं ऐसा हूँ नजारा, जिस भी गली से जाऊं भीड़ लग जाए, मेरे घर का पता तो यहाँ बच्चा बच्चा जानता। Bad luck if you gonna take me granted, don't touch मेरा करंट हाई वोल्टेज, तुमसे मोहब्बत थोड़ी ज्यादा मुझे wanted। Radhe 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 Radhe।
ये डंडा देखा तूने बे? हम्म कोई ये डंडा ना डांडिया खेलने के लिए नहीं दिया है।
Bring the action.
ત્યારે બંને લુખ્ખા તત્વો સામે કેજી ઝાલા ડીવાયએસપી સાહેબે શું નિવેદન આપ્યું, આવો સાંભળીએ.
ગોંડલ શહેરમાં બે ત્રણ દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ, જે અનુસંધાને ગોંડલ સિટી એ ડિવિઝન ખાતે બીએનએસ કલમ બસો એક્યાસી અને ચોપન મુજબનું એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. અમારા એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના અન્વયે આ ગામ આ કામના આરોપીઓ શૈલેષ જેસાભાઈ ગોજિયા, રે ટેબડા ગામ, તાલુકો લાલપુર, નંબર બે ભવ્યાંશુભાઈ કિશોરભાઈ રાઠોડ રાઠોડ રે અની અનીડા ભાલોડી વાળાને આ ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલા છે. અને આ ગુનામાં વપરાયેલી સ્કોડા ગાડી જીજે અગિયાર એબી છત્રીસ પિસ્તાલીસ વાળી સામે ધોરણસર કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. અને આ બાબતે આની તપાસ ગોંડલ સિટી એ પોલીસ ચલાવી રહી છે. આમ ટૂંકા ગાળામાં આ જે રીતે આરોપીઓ ગોંડલ શહેર ખાતે બેફામ રીતે કાર ચલાવતા હતા, જેના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરેલ છે.
ડીવાયએસપી કેજી ઝાલાએ જણાવ્યા અનુસાર બીએનએસ બસો એક્યાસી અને ચોપન મુજબ કાર જપ્ત કરી અને બંને શખ્સો પર ગુનો નોંધ્યો છે અને આફ્ટર બિફોરનો માફી મગાવતા તેવો વિડીયો પણ વાયરલ કર્યો છે. તો હવે હવે જોવાનું એ રહ્યું કે હવે જો કોઈ રોમિયાગીરી અને ભાઈ બનવાના જો સપના હોય તો તમે બંધ કરી દેજો, કારણ કે એસપી વિજય ગુજરસિંહ અને ગોંડલ પોલીસ છે તે મેદાને ઉતરી છે. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news.